નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા વિષયની વાત કરીશું જેમાં આપણે સાવચેત રહેવું અને અન્યને સાવચેત રાખવું ખૂબ જ જરૂરી બની ગયું છે. જી હા મિત્રો, આજે આપણે સાયબર ક્રાઇમની અંદર વધી રહેલા ઓનલાઈન ફ્રોડ વિશે વાત કરીશું. મિત્રો, સામાન્ય રીતે સાયબર ક્રાઇમની વાત કરીએ તો ગુનેગાર દ્વારા જ્યારે લેપટોપ, મોબાઈલ, નેટવર્ક વગેરે ટેકનોલોજીકલ વસ્તુનો ઉપયોગ કરીને કોઈ અસામાજિક પ્રવૃત્તિ કરવામાં આવે તેને આપણે સાયબર ક્રાઇમ તરીકે ઓળખતા હોય છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે પ્રવર્તમાન સમય ડિજિટલ ટેકનોલોજીનો છે અને આપણે પણ સમય સાથે ચાલવા માટે ટેકનોલોજીનો ઉપયોગ તો કરવો જ પડશે, પણ દરેક વસ્તુની હંમેશા બે બાજુ હોય છે એમ ટેકનોલોજીના પણ ફાયદા અને ગેરફાયદા રહેલા છે. ટેકનોલોજીએ માનવીનું જીવન ઘણું સરળ બનાવી દીધું છે, પરંતુ તેની સાથે ટેકનોલોજીને લઈને ગુનાઓ પણ એટલા જ ઘાતક સાબિત થઈ રહ્યા છે. ત્યારે આજે આપણે આપણી સાથે ઓનલાઈન ફ્રોડ કઈ રીતે થાય છે અને આપણે આ ઓનલાઈન ફ્રોડથી બચવા માટે કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ તે વિશે આપણે વાત કરીશું. મિત્રો, સૌપ્રથમ તો આપણી સાથે ઓનલાઈન ફ્રોડ ના થાય તે માટે આપણે આપણી વ્યક્તિગત માહિતી સાચવવાની રહેશે. મિત્રો, આજે આપણે સૌ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ અને જેમાં પોસ્ટ અને સ્ટોરી પણ મૂકીએ છીએ, પરંતુ ક્યારેક આપણે આપણા પર્સનલ ડોક્યુમેન્ટ જેમ કે Aadhaar card, PAN card, bank passbook, L C, debit card વગેરે પણ ભૂલથી સોશિયલ મીડિયા પર અપલોડ કરીએ છીએ અને આ જ તકનો લાભ લઈને સાયબર માફિયાઓ આપણને ઓનલાઈન ફ્રોડનો ભોગ બનાવે છે. મિત્રો, તમે વિચારો કે જ્યારે આ લોકોનો ફોન આવે છે ત્યારે તે તમારું આખું નામ, તમારું સરનામું અને તમારી જન્મ તારીખ બોલતા હોય છે, જેના કારણે આપણને એવું લાગે છે કે કોઈ સત્તા અધિકારી કે બેંકમાંથી જ ફોન આવ્યો છે, પરંતુ હકીકતમાં એમણે આપણા એકાઉન્ટ પર મૂકેલા ફોટા પરથી જ આપણી માહિતી મેળવી હોય છે. જેથી કરીને આપણે આવા પર્સનલ ડોક્યુમેન્ટ સોશિયલ મીડિયા પર અપલોડ ના કરીએ. મિત્રો, ઓનલાઈન ફ્રોડથી બચવા માટે આપણો પાસવર્ડ મજબૂત અને રેન્ડમ બનાવવો. આપણે સૌ પાસવર્ડ તો બનાવતા હોઈએ છીએ, પરંતુ ક્યારેક આપણે આપણી જન્મ તારીખ, ગાડીનો નંબર કે એકથી આઠ જેવા અક્ષરોમાં પાસવર્ડ બનાવતા હોઈએ છીએ, જેને સરળતાથી આ લોકો જાણી શકે છે અને તોડી પણ શકે છે. માટે તમારા પાસવર્ડમાં આલ્ફાબેટ અને સિમ્બલનો ઉપયોગ કરીને મજબૂત અને રેન્ડમ પાસવર્ડ બનાવવાનું રાખો.
અલગ અલગ એકાઉન્ટ માટે અલગ અલગ પાસવર્ડ બનાવવાનું રાખો અને સમયાંતરે પાસવર્ડ બદલતા રહો. મિત્રો, નાણાકીય વ્યવહાર કરતી વખતે સિક્યુર વાઈફાઈ અને નેટવર્કનો ઉપયોગ કરો. મિત્રો, આજે આપણે મોટા ભાગે નાણાકીય વ્યવહાર ડિજિટલ ટેકનોલોજી દ્વારા કરીએ છીએ, જેમાં આપણે અલગ અલગ એપ્લિકેશનનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પરંતુ ક્યારેક આપણે આ નાણાકીય વ્યવહારમાં જાહેર જગ્યા પર લગાવેલા વાઈફાઈનો ઉપયોગ કરતા હોઈએ છીએ, ત્યારે આ વાઈફાઈનો ઉપયોગ ઘણા બધા વ્યક્તિઓ કરતા હોય છે, જેમાં સાયબર ઠગો પણ હોય છે, જે તમને નાણાકીય રીતે નુકસાન પહોંચાડી શકે છે. માટે શક્ય હોય ત્યાં સુધી નાણાકીય વ્યવહારમાં પોતાના નેટવર્કનો જ ઉપયોગ કરવાનો રાખો અને તમારા વાઈફાઈનો પાસવર્ડ મજબૂત રાખો. ઓનલાઈન ખરીદી કરતી વખતે લાલચથી દૂર રહો. મિત્રો, આજે આપણે ખરીદી કરવા માટે અલગ અલગ ઓનલાઈન પ્લેટફોર્મ અને વેબસાઇટનો ઉપયોગ કરીએ છીએ, ત્યારે સાયબર ઠગો દ્વારા આ તકનો લાભ લઈને આપણને લોભામણી જાહેરાતો આપવામાં આવે છે અને રિવોર્ડ સ્વરૂપે મોંઘી વસ્તુ સસ્તું આપવાની ઓફરો કરવામાં આવે છે. ત્યારે આવા સોર્સ પર ઓછો ભરોસો કરીને હંમેશા ખરીદી કરતી વખતે ઈ કોમર્સ વેબસાઇટનો ઉપયોગ કરવાનું રાખો અને ડિજિટલ પેમેન્ટમાં સાવચેત રહો. મિત્રો, આજે ઓનલાઈન ફ્રોડ કરી રહેનાર વ્યક્તિઓ દ્વારા અલગ અલગ પ્રકારના સ્કેમ કરવામાં આવી રહ્યા છે, જેમાં આ લોકો પહેલાં તમારા નંબર પર જાણી જોઈને પૈસા મોકલે છે અને પછી ફોન કરીને કહે છે કે મારા સંબંધીને હું પૈસા મોકલી રહ્યો હતો, પરંતુ સેમ તમારા જેવો નંબર હોવાના કારણે ભૂલથી તમારામાં આવી ગયા છે. હું તમને સ્કેનર મોકલું છું, એના પર મને પાછા મોકલી આપો પ્લીઝ, એ હાલ હોસ્પિટલમાં છે, એવું કહે તો એકદમ લાગણીમાં કે એમની વાતોમાં ના આવી જાઓ, પણ તેની સત્યતા તપાસો અને જો તમને શંકાસ્પદ લાગે તો સાયબર હેલ્પલાઇન અને નજીકના પોલીસ સ્ટેશનનો સહયોગ લેવાનું રાખો. કોઈ અજાણ્યા વ્યક્તિ પાસેથી મળેલ ક્યુઆર કોડ કે પેમેન્ટ રિક્વેસ્ટને સ્વીકારતા પહેલા ચકાસો. ડિજિટલ પેમેન્ટ કરતી વખતે માત્ર સત્તાવાર એપ્લિકેશનનો ઉપયોગ કરવાનો રાખો અને આપનો ઓટીપી અને પિન કોઈ સાથે શેર ના કરો. ઓટીપી કે પિન કોઈ સાથે શેર ના કરો. મિત્રો, તમારી પાસે જો કોઈ અજાણ્યા નંબર પરથી ફોન આવે છે અને એમ કહે છે કે હું બેંકમાંથી કે સત્તાધિકારીમાંથી બોલું છું અને તમારું આધાર કાર્ડ કેવાયસી કરવાનું છે, કાં તો તમારું ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ અપગ્રેડ કરવાનું છે, જેથી કરીને મને તમારા કાર્ડની માહિતી અને સીવી નંબર આપો અને ઓટીપી આપો આવું કહેવામાં આવે તો એની વાતોમાં ના આવો, કારણ કે કોઈ પણ બેંક કર્મચારી કે સત્તાધિકારી ક્યારે તમને ફોન પર ઓટીપી નથી માગતા કે તમારા કાર્ડની માહિતી અને સીવી નંબર માગતા નથી. માટે કોઈને પણ તમારો ઓટીપી શેર ના કરો. ઓનલાઈન ફ્રોડ કરનારા વ્યક્તિઓ અલગ અલગ પ્રકારના સ્કેમ ચલાવે છે, જેને ઓળખો. જેમ કે ટેક સપોર્ટ સ્કેમ. આની અંદર અજાણ્યા વ્યક્તિ દ્વારા ફોન કે મેસેજ દ્વારા ટેકનિકલ સહાયની તમને ઓફર આપવામાં આવે છે. આવા વ્યક્તિઓથી દૂર રહો. જોબ ઓફર સ્કેમ. આની અંદર અમે તમને નોકરી અપાવીશું એમ કહીને પૈસાની તમારી પાસે માગણી કરવામાં આવે છે અથવા તો તમારા ડોક્યુમેન્ટ માટે પૈસા માગવામાં આવે છે. આના પર ભરોસો ના કરો. ઇન્વેસ્ટમેન્ટ સ્કેમ. અમે તમને ઝડપી નફો અપાવીશું અને ગુપ્ત યોજનાઓની માહિતી આપીશું આવું કહેનારા વ્યક્તિઓથી દૂર રહો. મિત્રો, જો તમે ઓનલાઈન ફ્રોડનો શિકાર બનો છો તો સૌ પ્રથમ સાયબર હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ પર કોલ કરી તમારી સાથે બનેલ સંપૂર્ણ માહિતી જણાવો. આ ઉપરાંત સાયબર ક્રાઇમની website W W W dot cyber crime dot government dot in પર પણ તમે ફરિયાદ નોંધાવી શકો છો અને તમે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને પણ આની જાણ કરી શકો છો. મિત્રો, જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરશો.